બોટાદ શહેરમાં ઢાકણીયા ગામમાં રોડની સ્થિતિ અત્યંત જર્જરિત છે. આ રસ્તા પરથી બોટાદ શહેરના વિહાવાવ, તુલસીનગર તેમજ ITI college જવાનો મુખ્ય રસ્તો છે. તેમજ ઢાકણીયા ગામ સહિતના અન્ય ગામોમાં પણ જવાનો આ મુખ્ય રસ્તો છે, પરંતુ આ રસ્તો છેલ્લા કેટલાક સમયથી જર્જરિત હાલતમાં જોવા મળી રહ્યો છે. તેમજ આ રસ્તાઓ પર મોટા મોટા ખાડા પડી ગયા છે, જેને કારણે આ રસ્તા પરથી પસાર થતા વાહન ચાલકો તેમજ વિદ્યાર્થીઓ હેરાન પરેશાન થઈ રહ્યા છે. તો મોટા ખાડાઓને કારણે કેટલાક અકસ્માતો પણ સર્જાય છે. તેમજ વરસાદમાં રોડ પરના ખાડાઓમાં પાણી ભરાઈ જતા વાહન ચાલકોને અકસ્માત પણ નડે છે. આ સમસ્યાને લઈને સ્થાનિક રહીશો અને વાહન ચાલકો દ્વારા તંત્રને અનેકવાર રજૂઆતો પણ કરવામાં આવી છે, તેમ છતાં તંત્ર દ્વારા કોઈ નક્કર કામગીરી કરવામાં આવી નથી, જેથી વાહન ચાલકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. ત્યારે તાત્કાલિક આ રોડનું રિપેરિંગ કરવામાં આવે તેવી સ્થાનિકો અને વાહન ચાલકો માંગ કરી રહ્યા છે.
બહુ અત્યારે ખરાબ સ્થિતિ છે. ખાડામાં પાણી બહુ ભરાઈ જાય છે અને ચોમાસું હોય ત્યારે તો બહુ બધાને સાંટા ઉડે છે. ખાડા તો અંદાજે ગણી શકાય નથી એટલા ખાડા છે અને ખાડા બૂરી દે ને વળી પાછા હતા ને એવા થઈ જાય. વાહન ચાલકોને બહુ તકલીફ પડે છે અને ખાસ કરીને હીરાવાળાને ઘણા સમયથી ખરાબ છે. ઘડીક કરીને આવીને વિયા જાય ને હતો ને એવો થઈ જાય છે. માંગ એટલી જ છે કે તાત્કાલિક આ ખાડા સારા થઈ જાય.
આ ખાડા પડવાનું કારણ કે આ વરસાદ હોય અથવા મોટા વાહન ટ્રાફિક એના લીધે નીકળે છે તો ધૂળ વારંવાર નીકળી જાય છે અને વાહનના એક્સિડન્ટ થાય છે, અથવા કોઈ વિદ્યાર્થી સાયકલ લઈને નાના બાળકો નીકળે તો પડે છે. અંદર પાણી ભરેલું એટલે ખબર ન હોય નાના બાળકોને કે આમાં ખાડો છે કે નથી, તો ડાયરેક્ટ ફાંસમ ફાંસ જતા હોય તો પડી જાય છે અને એક્સિડન્ટ થયું છે. આ 2 વર્ષથી નામ નામ જ છે. બંધ હરખું કરે પાછું રિપેરિંગ પર તૂટી જાય છે, પણ એ કંઈ એવું કામ નહીં, ખાલી ધૂળ નાખીને એવું રિપેરિંગ, બાકી મોટું કામ નથી સારું થતું. અને રોડ આ ઠેઠ લગી ઢાકણીયા રોડ ઠેઠ ITI લગીને આ રીતના જ છે.